નિમિત્તે છે ને એમ થાય કે મારા પપ્પા હોત ને તો બહુ સારું હતું, કારણ કે તહેવાર છે ને એ
મળી લીધું. અહીંયા આપણે ચા પાણી અને સોડાભાઈ બહુ દાન કરીને પૂરા નાખી મજા.
આપણા સબસ્ક્રાઈબર મિત્ર મળવા આવ્યા છે અને કેવા પણ કોટે મોર ટહુક્યા અને ઓલી વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો હાંભરો, ઓલી આવી અષાઢી બીજ. હા, ઓલી આવી અષાઢી બીજ. એટલે સૌ પ્રથમ પહેલા તો મારા વ્લોગની શરૂઆત કરતા મેં કીધું તમને બે શબ્દ સંભળાવી દઉં. એટલે સૌ પ્રથમ પહેલા તો તમને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને અષાઢી બીજના બધાને રામ રામ. તમને બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ મારા પરિવાર તરફથી અને તમને બધાને ઢેર સારી શુભકામનાઓ આપું છું. અને હા, અષાઢી બીજનો આવો સરસ મજાનો તહેવાર છે. જય રામદેવ પીર લખવાનું કોમેન્ટમાં ભૂલતા નહીં. અને અત્યારે હું મસ્ત મજાનો દુકાને વહી છું, એટલા માટે દુકાનની સાફ સફાઈ પણ મસ્ત કરી વાળી છે. એટલે તમને થતું હશે કે તહેવાર છે, દુકાન કેમ ખોલી છે, પરંતુ ઘરે મારા મમ્મી ગયા છે, વાડીએ ગયા છે, થોડું કામકાજ છે એટલા માટે. ને હું ઘરે એકલો હતો તો મેં કીધું શું કરું, મેં કીધું લાવ ને, મેં કીધું દુકાન ખોલીને તો બેહું, મેં કીધું એમ ઘરે બેહું ને અહીંયા બેસું એટલે થોડું ઘણું કાંઈક કામકાજ થાય અને થોડુંક સારું લાગે એમ, એટલા માટે અત્યારમાં મસ્ત દુકાન ખોલી વાળી છે. અને લગભગ આજે કદાચ મહેમાન આવશે બધાય, તો એની સાથે જરૂરથી મુલાકાત કરાવીશ. અને અમારે હવે ક્યાં જવાનું થાય આજ એ કાંઈ નક્કી છે અને હજી કાંઈ ડિસાઈડ કર્યું નથી, કારણ કે ઘડીક આમ જવું છે, ઘડીક આમ જવું છે, એટલે ઘડીક દર્શનાર્થે ગમે એકાદા મંદિરે દર્શનાર્થે જવું છે એવી ઈચ્છા છે મારી એમ. તો પછી કાંઈ વાંધો નહીં, બધા ભાઈબંધ દોસ્તાર આવે ને પછી શું પ્લાનિંગ થાય છે એ પછી તમને હું જણાવીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. દુકાને રાબેતા મુજબ કામ ચાલુ જ હતું અને મેં કીધું દુકાને ગોળો નથી, જો કે મેં તમને સવારે કીધું હતું એમાં ફૂટી ગયો છે, એટલા માટે અત્યારે મસ્ત મસ્ત ગોળા છે એટલે ઘણું બધું કલેક્શન છે પાછળ, પણ કયો પસંદ કરવો કઈ આઈડિયા આવતો નથી. એ ભાઈબંધ હેલ તો કેમેરો પકડ, ઓલો ઓલો મોટો ભાઈબંધ રઘો, કેમેરો પકડી રાખ ભાઈબંધ, કેમેરો પકડી રાખ. હાલે કેમ હારું ને રઘા? કારણ કે આપણને મોડું તો ગમે નહીં. છે ને રઘા તારી જેવું હા પાડે જ, બોલો બોલ તો ખરા કા. આ ગોળો છે, આમાં પાણી ક્યાંથી પીવાનું? ગલ્લો છે. એક નક્કી કરી લો, ગલ્લો છે કે ગોળો છે?
ગોળો છે.
ગોળો.
આ જો એ પગે ઓલો નળ નાખો.
આ નળ ફિટ કરવાનો, જો અહીંયા નળ ફિટ કરવાનો, અહીંથી પાણી પીવાનું. કઈ ગોળાઈ કે નવીન પ્રકારના ફૂટલો બુટલો નથી ને રઘા? બોલ તો ખરા કા?
નો હોય.
હે?
એમાં નો આવે, આમાં ફૂટલો આવે, એમાં નો આવે. તો એમાં પાણી નો જાય એવું બધામાં આવે. પણ નો જાય પણ પાણી.
તો પછી બદલી દઈશ તું?
હા, હું અહીં ચેક કરી જ આપું.
પછી નહીં બદલી દે?
આ જોઈ જોઈને પાણી જાય છે કે નહીં જાતું.
તું અહીંયા બેઠો છો વેચવા.
કેટલા કે?
કેટલા સબસ્ક્રાઈબર એટલે કે અમારા નાના ભાઈ આવ્યા છે, એટલે વાત પૂછોમાં ઓળખાણ પેલા પછી આપશું, પેલા શરબત પી લો. ઠીક ભાઈ?
ઓળખાણ પછી આપશું, પેલા શરબત પી લઈએ.
તો વાંધો નહીં. મહેમાન હારે તારે વતન પીવું પડે. ઈ તો હું તો નીંદરમાંથી મેં જગાડે, મહેમાન આવ્યા. અમારા ભાઈબંધ આજે આવ્યા છે અમારા ઘરે, અમારા સબસ્ક્રાઈબર મિત્ર આજે અમારા ઘરે આવ્યા છે. એની ઓળખાણ, એ ક્યાંથી આવ્યા છે, કયા ગામના છે, એ બધી ઓળખાણ હું તમને પછી આપીશ, પણ અત્યારે હું એને લઈ જાઉં છું જાનબાઈ માના મંદિરે દર્શન કરવા. કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો, બરાબર ને ડીકે ભાઈ?
રેડી, બરાબર ભાઈ.
માં જાનબાઈના ડીકે ભાઈ તો મસ્ત મજાના દર્શન કર્યા, બરાબર ને ડીકે ભાઈ?
અરે મસ્ત જાનબાઈ માના દર્શન કરીને મંદિર પણ જોરદાર છે, આપણે આવી ગયા હતા. અને સતીશભાઈ એકવાર આવી ગયા હારો હાર. મોટા ભાઈની ફરમાઈશ હોય ને આપણે ન આવી એવું તો કોઈ દિવસ બનેલું છે?
એ વાત હાચી, પણ હું તમને ડીકે ભાઈ ડીકે ભાઈ કરું છું, પણ તમારું સાચું નામ શું છે?
સાચું નામ તો મારું દર્શન છે, પણ બધા ડીકે તરીકે ઓળખાય છે બધા.
એ વાત સાચી. અને ભાઈ ઘણા દૂરથી આવે છે અને ઘણા સમયથી અમારા બે કોન્ટેક્ટમાં હતા, કહેતા હતા કે અમે તમારા મારા ઘરે એને આવવું છે, પણ મેં કીધું એની ટાઈમ મોસ્ટ welcome. પણ આજે એને સમય મળી ગયો હતો, બરાબર ને?
આજે ટાઈમ મળી ગયો ભાઈની પાસે, કારણ કે ગમે નક્કી કર્યું એટલે કાંક ને કાંક પ્રોબ્લેમ આવી જાય, કાંક કામ આવી જાય, એટલે ભેગા કોઈ દિવસ થઈ નહીં ગઈ.
અને આજે એક એના ફેમિલી પ્રસંગમાં ગયા હતા, ત્યાંથીની અટેન્ડ કરીને પછી અહીંયા આવ્યા છે. ઘણો બધો આનંદ આવ્યો કે એના કામમાં હતા છતાંય મારા ઘરે આવ્યા. અને પહેલી વાત તો એ કે આપણે યુટ્યુબ ફેમિલીવાળા એકાબીજાના ઘરે જાય ને તો બહુ જ આનંદ આવે, બરાબર ને?
અરે ભલામણ લેવું પડે ભલામણ.
અને હા, અમારા ડીકે ભાઈની યુટ્યુબમાં ચેનલ છે, તો એની ચેનલનું નામ છે DK blog,
DK Koli blogs.
DK Koli vlogs. વાહ, સરસ. ડીકે કોહલી બ્લોગ્સ છે, એને જઈને ફટાફટ વિઝિટ કરો એ ભાઈની ચેનલને, અને એની ચેનલને પણ લાઇક અને શેર કોમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને હા, સબસ્ક્રાઈબ પાછા કરી લેજો, બેલ આઇકન આવે ને એ દબાઈ લેજો, એટલે નવા નવા વિડીયો અમારા ડીકે ભાઈ તમને પીરસતા રહેશે, બરાબર ને?
અને ભાઈને પણ હજી 5000 સબસ્ક્રાઈબ થોડીક ઘટે છે, તો ભાઈને વતન પૂરા કરી દેજો, બેયને સપોર્ટ કરજો એટલે ભાઈને પૂરા થઈ જાય.
કાંઈ વાંધો, તમારા બધાના સાથ સહકારથી અને સપોર્ટથી અમે અહીંયા સુધી તો પહોંચી ગયા છીએ. તમારા બધાના આશીર્વાદ અને મા જાનબાઈની દયા અને ઠાકરની દયા હશે તો હજુ થોડાક પંથ ઉપર થોડાક આગળ ચાલશે, બરાબર ને ડીકે ભાઈ?
બરાબર બરાબર ભાઈ.
તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ડીકે ભાઈ સાથે હવે પાછા ઘરે જઈશું, પછી પાછા નિરાતે મળ્યા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય
બન્યા રહેજો.
ડીકે ભાઈ વિશે વાત તો કરી હતી, પણ આપણા ગામમાં આવ્યા છે, દેરડી ગામમાં આવ્યા છે, એટલે મા જાનબાઈનો ફોટો આપવો પડે, કારણ કે એના ઘરે પધરામણી કરે મા જાનબાઈની, એટલે આપણે ભેટ સ્વરૂપે મા જાનબાઈનો નાનો ફોટો આપીએ આપણે, બરાબર ડીકે ભાઈ?
બસ બસ, thank you so much.
જય માતાજી.
જય
આપણા સબસ્ક્રાઈબર મિત્ર મળવા આવ્યા છે અને કેવલને કાંઈ તો કાંઈ છે નહીં, એટલે મારે વિજયભાઈને જ ગ્લાસ તૈયાર કરીને આવવું પડ્યું. તકલીફ લેવી પડી કા.
મળી લીધું. અહીંયા આપણે ચા પાણી અને સોડા ભાઈ બહુ દાન કરીને પીવરા નાખી, મજા પકડી ગયા તો બધું એની ઉપર આવશે. અને આ છે હવે ચતુરભાઈ. હવે ભાઈ અમે રજા લઈ કે ભાઈ નાના આવજો હવે ક્યારેક અમારે પણ ગામમાં.
બે હામાં હામી વ્લોગ બનાવી છે.
એ પણ બ્લોગ જ ઉતારે છે આપણી ઘોડે.
પહેલી વાત એ કે તમારી પાસે આઈફોન છે ને, એટલે અડધા સફંજર વાળો ફોન મને બહુ ગમે.
ના ભાઈ ના, આપણે તમ તારે આવી જાવ, તમ તારે આવી સબસ્ક્રાઈબ વચ્ચે આપણે નહીં આવી જાય.
એ વાત એ હાચી છે.
બસ તો તમ તારે યાર.
કાંઈ વાંધો નહીં, આમ ને આમ અમારા ઘરે મુલાકાત કરતા રહેજો. ઘણો બધો અમને આનંદ આવ્યો. બરાબર.
બરોબર, તમ તારે તમે પણ આવો ક્યારેક અમારે એ બાજુ મલકમાં.
કાંઈ વાંધો નહીં, ક્યારેક ભૂલા પડશું. અને તો ડીકે ભાઈની આવ્યા હતા, તો અત્યારે તો એ વયા ગયા છે, એના ઘરે વયા ગયા છે. અને ઘણો બધો આનંદ આવ્યો, કારણ કે એક સબસ્ક્રાઈબર મિત્રો મળવા આવે ને ત્યારે આપણને એમ થાય કે ભાઈ નહીં, આપણને આપણું કોઈ મળવા આવ્યું એવું લાગે આપણને. અને ડીકે ભાઈ મને એના મોટા ભાઈ સમાન માને છે, પહેલી વાત તો એ કે એટલે અને એ એક યુટ્યુબ ફેમિલી બની ગઈ છે. આની પહેલાં તો આપણે કૈલાશબેનને મળવા ગયા હતા ત્યારે તો એ લોકો કહેતા હતા કે એક યુટ્યુબ ફેમિલી મળી ગઈ છે. અને આજે તહેવાર હતો એટલે એમાં તે થોડુંક, કારણ કે તહેવારના નિમિત્તે છે ને એમ થાય કે મારા પપ્પા હોત ને તો બહુ સારું હતું, કારણ કે તહેવાર છે ને એ એટલો બધો ખાસ બનાવી દે ને કે વાત પૂછોમાં, તહેવારના દિવસે કંઈ ઘટવા ન દે. અને આજે પડખે સત્તાધાર મેળો હતો, અહીંયા શ્રાવણ મેળો હતો, અમારા જયાબેનના ઘરે બીજની ઉજવણી કરી હતી, છતાંય જવાનું મન નહોતું, એટલે અમે ક્યાંય ગયા નહોતા. ડીકે ભાઈની આવ્યા તો એની સાથે વાતોચીતો કરી અને એના જાનબાઈ માના દર્શન કરાવ્યા. અને મારા મમ્મીને આજ થોડુંક સારું લાગ્યું કા મમ્મી? કારણ કે આ સવારના મારા મમ્મી નર્વસ હતા, કારણ કે થોડુંક તહેવાર હતું એટલા માટે થોડુંક એમ થતું હતું કે ભાઈ એવું. તો કાંઈ વાંધો નહીં, તમારા બધાના સપોર્ટ ઘણો બધો છે અને આમના આમ બધા સપોર્ટ કરતા રહેજો. તો કાંઈ વાંધો નહીં, હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.